એકદમ પાપડની જેમ સરસ રીતે તૂટી જાય એવી સફેદ તલની ચીક્કી જોઈશું. 1 કપ ગોળ અને 1 કપ સામે સફેદ તલ લીધા છે. તલને ચાળી સાફ કરીને લીધા છે અને ગોળ છે કોલ્હાપુરી ગોળ લીધો છે. હવે તલને શેકી લેવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને શેકી લઈશું. જો તમારે શેકવા ના હોય તો તડકામાં તપાવીને પણ લઈ શકો છો. અહીંયા તલને 3-4 મિનિટ માટે શેકી લઈશું. સ્લો ફ્લેમ ઉપર કન્ટિન્યુ ચલાવતા જવાનું છે એટલે દાઝે નહીં. 3-4 મિનિટ થઈ ગઈ છે, તલ શેકાઈ ગયા છે, થાળીમાં કાઢી લઈશું. હવે અહીંયા બટર પેપર લીધું છે, એમાં આ રીતે 1 ટીસ્પૂન જેટલું ઘી લઈ અને ગ્રીસ કરી લેવાનું છે. આ બધી પ્રોસિજર પહેલાં જ કરી લેવી, કારણ કે પાછળથી ચીક્કી બનાવવામાં એકદમ ફાસ્ટ ફાસ્ટ પ્રોસિજર કરવી પડતી હોય છે, એટલે આપણે આ પ્રોસિજર પહેલાં કરી લેવાની. હવે ગેસ ઓન કરીને કડાઈમાં 1.5 ટેબલ સ્પૂન પાણી લઈશું અને આ રીતે ફેલાવી દેવાનું છે એટલે ગોળ ચીપકે નહીં. જો અહીંયા મેં ઘી કે તેલ નથી લીધું, પાણી લીધું છે. હવે 1 કપ જેટલો ગોળ સમારીને એડ કરી લેવાનો છે અને આ રીતે કન્ટિન્યુ ચલાવતા જવાનું છે. ગોળને અહીંયા મેલ્ટ થાય અને પછી કેવો કૂક કરવો એ તમારે ખાસ જોવાનું રહેશે. ચીક્કીની ખબર ત્યાંથી જ પડે કે ગોળ કેવો કૂક કરવો. આ રીતે ચલાવતા ગયા, ગોળ મેલ્ટ થતો ગયો અને હવે બબલ્સ આવવા દેવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને બબલ્સ આવવા દઈશું. જો બબલ્સ આવવા લાગ્યા અને એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે અહીંયા એક વાટકીમાં પાણી લીધું છે, એમાં થોડા ગોળના ટીપા નાખી જોવાના છે અને પાણી છે એ ચીલ્ડ વોટર છે એટલે તમારે ટાઈમ ના બગડે અને આ બાજુ ગોળ દાઝી ના જાય. અને અહીંયા ફટાફટ તમે જોઈ શકો. હવે જો અહીંયા તારની જેમ ખેંચાય છે ગોળ. હજુ આપણો ગોળ થોડો 1થી 2 મિનિટ જેટલો પકાવવો પડશે. અહીંયા ગોળ સારી રીતે ફરી 1 મિનિટ જેટલો મેં કૂક કરી લીધો છે. 1 મિનિટમાં પછી આપણે ચેક કરી લઈએ ફરી અને જોઈ શકાય છે કે જો ક્રિસ્ટલની જેમ તૂટે છે તો સમજી લેવાનું અહીંયાથી જ કે તમારી ચીક્કી હવે બરાબર બનશે. ગોળ બરાબર કૂક થઈ ગયો છે. હવે એની અંદર 2 ચપટી કુકિંગ સોડા એડ કરીશું, મિક્સ કરી લેવાનું છે. અને જો એનો કલર પણ ચેન્જ થઈ ગયો ગોળનો. હવે એની અંદર તલ એડ કરી લેવાના છે.
હવે તમારે કોઈ પણ ચીક્કી બનાવવી હોય તો આ ગોળનો પાયો કેવો રાખવો એ તમારે ખાસ જોવાનું રહેશે. તમે તલની જગ્યાએ અહીંયા સિંગદાણા છે કે દાળિયાની દાળ છે એ ગમે તે વસ્તુ લઈ અને ચીક્કી બનાવી શકો છો. અહીંયા 1થી 2 મિનિટ આ રીતે મિક્સ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને બંધ કરી અને હવે આપણે બટર પેપર ઉપર લઈ લઈએ. જો તમારી પાસે બટર પેપર ના હોય તો તમે પહેલેથી જ થાળી ઉપર તેલ અથવા ઘી લગાવીને પણ કરી શકો છો. અહીંયા વાટકી છે એ ઘીવાળી કરી લીધી છે અને આ રીતે ચીક્કીને ફેલાવી લેવાની છે અને ગરમ ગરમ હશે ત્યારે જ તમે એને વણી શકશો. અહીંયા વેલણ પણ ઘીવાળું કરી લીધું છે અને ફટાફટ ફટાફટ આ પ્રોસિજર કરવાની છે. તમે જેટલું ગરમ હશે ને ફટાફટ વણી શકશો એટલી પાતળી થશે. જો ટાઈમ લાગશે તો આ મિશ્રણ છે એ ઠંડુ થઈ જશે. અને આ મિશ્રણ હવે જો એકદમ પાપડની જેમ વણાઈ ગયું છે અને જ્યારે ગરમ હોય ને ત્યારે જ આ રીતે સ્ક્વેરમાં કટ કરી લેવા. કટ મૂક્યા પછી ઠંડી થાય પછી જ આપણે એને કાઢીશું. કટ મૂકતી વખતે ધ્યાન રાખવાનું કે નવશેકી ગરમ હોય તો ફટાફટ ત્યારે જ કટ મૂકી લેવા. હવે એકદમ ઠંડી થઈ પછી એને કાઢીશું અને જો ગરમ હશે ને તમે કાઢવા જશો તો થોડી સ્ટીકી રહેશે. એટલે આ રીતે ઠંડી થયા પછી તમે જોઈ શકાય છે કે એકદમ પાપડની જેમ તૂટી રહી છે. હવે એને તમે એક એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી શકો છો. તો આ ઉત્તરાયણ ઉપર સ્પેશિયલ તલની ચીક્કી તૈયાર થઈ ગઈ છે. તમે જરૂરથી જોઈને ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. બાય.